વિશાલભાઈ વિશાલભાઈ તુરખા રોડ ખાતે કસ્ટમંજન સ્કૂલનું બસનો અકસ્માત થયો છે શું કે બસ અક્ષકમાંથી ડ્રાઈવર અને સ્કૂલની ભેગેર કરીને હિસાબે અકસ્માત થયેલો છે છોકરાઓને પહેલાં આગળની સીટોમાં ડ્રાઈવરની કેબિનમાં છોકરાઓને બેસવા દેવા પડે નહીં આ લોકો કાયમ માટે છોકરાઓને ડ્રાઈવરની કેબિનમાં બેસાડે છે આવી સહિત તો પણ આ લોકો બેસાડે છે ઘણી વખત ફરિયાદો કરેલી છે બેદરકારી કોની ગણ બેદરકારી સ્ત્રી અને સ્કૂલ અને બસ ડ્રાઈવર ની બધા બેદરકારી આમાં છે મારા છોકરા ને વાગ્યું છે તો પણ એ લોકો એમ કે છે કોઈ છોકરા ને વાગેલું નથી ખાલી એક છોકરી ને જ વાગેલું છે કોઈ સ્કૂલ દ્વારા કોઈ વાલીઓને જાણ કરવામાં હજી પણ આવી નથી અમે અમારી જાતે સમાચાર મળતા અહીંયા દોડીને પહોંચી ગયેલા છીએ મારા છોકરાને વાગ્યું છે ઓઠે લોહી નીકળે છે એ લોકો એવું કહે છે કે એક છોકરીને જ વાગ્યું છે કોઈને વાગ્યું નથી મારા છોકરા માટે કોને જવાબદાર તમે ગણાવો છો બોલો ચાલો મારા છોકરાને વાગેલું છે એ લોકો એવું કહે છે કે તમારા છોકરાને વાગ્યું નથી અને હજી સુધીમાં સ્કૂલમાંથી કોઈ પણ જાતની અમને જાણ કરવામાં આવી નથી